પીએચડી કરી રહેલી વૃંદાને જોઈ દરેક લોકો તેનાથી મોટિવેટ થઈ રહ્યા છે, કારણ કે ભલે વૃંદાની ઊંચાઈ બે પોઈન્ટ ચાળીસ ફૂટ હોય, પરંતુ આત્મવિશ્વાસ આકાશ કરતા ઊંચો છે. વૃંદા માત્ર ટુ વ્હીલર જ નહીં પરંતુ કાર પણ ચલાવે છે. વૃંદાની જ નહીં પરંતુ તેના પિતાની પણ ઊંચાઈ માત્ર ત્રણ ફૂટ છે, પરંતુ પિતા પુત્રીની આ જોડી એ સાબિત કરી બતાવ્યું છે કે ઊંચાઈ ભલે ટૂંકી હોય પરંતુ આત્મવિશ્વાસ હંમેશા આકાશ કરતા ઊંચો હોવો જોઈએ. બંને એક સાથે કોચિંગ ક્લાસ ચલાવીને કોલેજના વિદ્યાર્થીઓને ભણાવે છે.
આજે આપણે એક એવા પિતા પુત્રીની વાત કરવા જઈ રહ્યા છીએ જેની શારીરિક ઊંચાઈ ખૂબ ઓછી છે, છતાં બંનેનો આત્મવિશ્વાસ આકાશ કરતાં પણ ઊંચો છે. વાત કરીએ વૃંદાની, તો જ્યારે બે પોઈન્ટ ચાલીસ ફૂટ ઊંચી વૃંદા પટેલ કાર અથવા તો ટુ વ્હીલર ચલાવીને પોતાના કોચિંગ ક્લાસ પર પહોંચે છે ત્યારે સૌ કોઈ સ્તબ્ધ થઈ જાય છે. આજે તે દરેક માટે રોલ મોડેલ છે. ઊંચાઈ ઓછી હોવા છતાં વૃંદાનીએ નવયુગ કોલેજમાંથી કોમર્સમાં સ્નાતક થયા છે, તો તેઓએ પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યા પછી હાલ પીએચડી કરી રહ્યા છે અને હાલમાં તે કોલેજના વિદ્યાર્થીઓને ટ્યુશન આપે છે. વૃંદા જ નહીં પરંતુ તેમના પિતા પણ માત્ર ત્રણ ફૂટ ઊંચા છે. વૃંદાનીએ ક્યારેય તેની ઊંચાઈને નબળાઈ બનવા દીધી નથી. તેણીએ વિચાર્યું કે ભગવાને મને એટલી જ ઊંચાઈ આપી છે કે હું મારા પગ પર ઊભી રહી શકું છું. વૃંદા માને છે કે જો આત્મવિશ્વાસ વધારે હોય તો વ્યક્તિ આકાશને સ્પર્શી શકે છે અને આ માટે તેમના પિતાએ તેમની મદદ કરી છે.
હાલમાં હું વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી પર પીએચડી કરું છું. સ્કૂલિંગમાં મારા ફાધર જે છે તે મને થોડુંક મદદ કરતા હતા, એના માટે ઇન્સ્પાયર કરવા માટે, અથવા તો મારા પપ્પા મને મોરલ સપોર્ટ આપતા હતા કે આપણે ઓછી હાઇટ હોવા છતાં બી આપણે ઘણી બધી કાર્યો કરી શકીએ છીએ, પોતાના ગોલને અચીવ કરી શકીએ છીએ. મારા ફાધર એક્ટિવા ચલાવતા હતા હેન્ડીકેપ, તો થોડી થોડી એની પર ટ્રાય કરી અને ત્યાર પછી હું મારી સ્કૂટી એમણે મને લઈ આપી અને જેનાથી હું સ્કૂલિંગ મારી કમ્પ્લીટ કરી શકી.
વૃંદાના પિતા કૌશિકભાઈને નાનપણથી જ એક એવી બીમારી હતી જેના કારણે તેઓની ઊંચાઈ ક્યારે વધી શકે નહીં અને આ જ બીમારી વૃંદાને પણ થઈ હતી. દીકરી પગભર બને આ માટે પિતાએ હંમેશા તેની કાળજી લીધી, પરંતુ મજબૂત બનવા માટે ક્યારે પણ સહારો નહીં આપ્યો. ઊંચાઈ ટૂંકી હોવાના કારણે કઈ મુશ્કેલીઓ થાય છે તે કૌશિકભાઈ જાણતા હતા, તેથી દીકરીને ક્યારે પણ આ સમસ્યા માનસિક રીતે નડે આ માટે તેઓએ હંમેશા તેને આત્મનિર્ભર બનવા માટે પ્રેરિત કરતા રહ્યા. વૃંદાએ જણાવ્યું કે જ્યારે તે શાળામાં ભણતી હતી ત્યારે તકલીફ તેને થતી હતી, કારણ કે અન્ય વિદ્યાર્થીઓ સામાન્ય હતા પરંતુ તેની ઊંચાઈ ટૂંકી હતી. પરંતુ સમય પસાર થતાં હું માનસિક રીતે તૈયાર થઈ ગઈ કે મને આવી જ રીતે જીવન વ્યતીત કરવાનું છે, જે માટે મારા પિતાએ મારી ખૂબ જ મદદ કરી. તેઓએ મને હંમેશા કહ્યું કે અમે આવા જ છીએ અને આ પરિસ્થિતિ હોવા છતાં પણ અમે આગળ વધી શકીએ છીએ.
પહેલાં હું મારા પિતા પાસે ભણતી હતી અને તેમને જોઈને જ ભણાવવાની શરૂઆત કરી. આજે હું પીએચડી કરી રહી છું, પોતે કાર ડ્રાઈવ કરું છું, કોલેજમાં ભણવા માંગુ છું, જેથી લોકો સમજી શકે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં વ્યક્તિ આગળ વધી શકે છે.
પોસ્ટ ગ્રેજ્યુએશન અને ગ્રેજ્યુએશન બંને મારા ફાધર ટ્યુશન ક્લાસીસ કરાવતા હતા, તો હું એમની પાસે ટ્યુશન ક્લાસીસ ભણી. મતલબ કે મારા ફાધરે મને એ ગોલ આપ્યો કે એ મારા ફાધર ગુરુ બી છે ને સાથે સાથે એમણે મને ગોલ આપ્યો કે તું કોલેજની અંદર, યુનિવર્સિટીઝની અંદર તું ટ્રાય કરી શકે છે. પછી મેં પીએચડીમાં એડમિશન લીધું, પ્રોફેસરની એક્ઝામ ક્લિયર કરી સ્ટેટ લેવલની. હવે યુનિવર્સિટીઝમાં મારો ગોલ છે કે હું ત્યાં સ્ટુડન્ટ્સને ભણાવું અને એ લોકોને ઇન્સ્પાયર કરું કે ઓછી હાઇટ હોવા છતાં અથવા તો વિકલાંગ હોવા છતાં તમે તમારા ગોલને અચીવ કરતા અટકાવી શકો નહીં.
વૃંદાના પિતા કૌશિકભાઈ પટેલે જણાવ્યું હતું કે મારા પરિવારમાં મારા સિવાય કોઈને આ પ્રકારની સમસ્યા ન હતી. નાનપણથી જ મને ડૉક્ટરે જણાવ્યું હતું કે મારી હાઇટ વધશે નહીં. મારી જેમ મારી દીકરીને પણ આ સમસ્યા થઈ હતી. આમ તો હું સહેલાઈથી કોચિંગ ક્લાસની શરૂઆત કરી, પરંતુ મને હંમેશા લાગતું હતું કે મારી દીકરી કઈ રીતે જીવન વ્યતીત કરશે. આ માટે હું એમને હંમેશા માનસિક રીતે મજબૂત બનાવવા માટે પ્રયત્નશીલ રહ્યો. એ ડૉક્ટર બનવા માંગતી હતી, પરંતુ પરિસ્થિતિ એવી હતી કે કોણ મદદ કરશે, જેથી મેં એને કોમર્સ કરવાનું કહ્યું. તેને ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યા પછી પીએચડી માટે એન્ટ્રન્સ પણ ક્લિયર કર્યું. મને આનંદ છે કે એમબીબીએસ કરીને નહીં, પરંતુ પીએચડી કરીને તે ડૉક્ટર બની જશે. દરેક જગ્યાએ હું એને મોકલું છું અને મદદ નથી કરતો, જેથી તે આત્મનિર્ભર બને. કોલેજ હોય કે સરકારી કચેરી, તે પોતે એકલી જાય છે અને ahmedabadથી તેને ખાસ કાર ચલાવવા માટે લાયસન્સ મળ્યું છે.
દીકરીને દીકરીને મારો આ એને પહેલાં ડૉક્ટર બનવાની ઈચ્છા હતી, પણ ડૉક્ટર માટે અમે પહેલાં એને સાયન્સ પહેલાં ના પાડી મેં કે ના, કોમર્સ જ લે તું, બરાબર કે ને, જેથી કરીને મારો જે વ્યવસાય છે તેમાં તું સેટ થઈ શકે એમ, તને કોઈ બીજી નોકરી નહીં મળે તો બી આ વસ્તુ થઈ શકે. પણ તેને એ ધીરે ધીરે કોલેજમાં આવી અને તેને બરાબર કે ભણવાની હોશિયારી જોઈને મને થયું કે ના, એની ડૉક્ટરની બનવાની ઈચ્છા છે તો પીએચડી કરાવીએ, જેથી કરીને નામની આગળ ડૉક્ટર તો લાગે, એટલે ડૉક્ટર વૃંદની પણ બોલી શકે એમ. એને ખાતર પીએચડીને આને તેને પછી મેં પૂછો સર આ આગળ વધો અને એન્ટ્રન્સ એક્ઝામમાં પહેલાં જ પહેલી એન્ટ્રન્સ એક્ઝામ એ પાસ થઈ ગઈ, એટલે પછી એને એડમિશન અપાવી દીધું એમ.
હંમેશા નાનો મોટી તકલીફમાં હિંમત હારી જતા લોકો માટે આ પિતા પુત્રી બંને એક ઉત્તમ ઉદાહરણ છે કે સામે પહાડ જેવી મુશ્કેલી હોય તો પણ હિંમત રાખીને એનો મુકાબલો કરવાથી કોઈ પણ પરિસ્થિતિમાંથી પાર નીકળી શકાય છે. આ બંને પિતા પુત્રીને India News Gujarat તરફથી સો સો સલામ.